આગળ સમાચારો તરફ નજર કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભરૂચના જંબુસરમાં નિર્માણાધીન બલ્ક ડ્રગ પાર્કની કામગીરીની પ્રગતિનું નિરીક્ષણ કર્યું હતું. આ પાર્ક બે હજાર પંદર એકરમાં રૂપિયા ત્રણ હજાર નવસો ને વીસ કરોડના ખર્ચે જીઆઈડીસી દ્વારા વિકસાવવામાં આવી રહ્યો છે. મુખ્યમંત્રીએ કમન ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેવી કે એપ્રોચ રોડ, વોલ, ગટર અને પાણી પુરવઠાની કામગીરી જોઈ અને સૂચનો આપ્યા. રૂપિયા પાંચસો પચાસ કરોડના ખર્ચે વિકાસ પામતી આ સુવિધાઓ માર્ચ બે હજાર સત્યાવીસ સુધીમાં પૂર્ણ થવાની સંભાવનાઓ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની બલ્ક ડ્રગ પોલિસી હેઠળ ભારતને દવા ઉત્પાદન ક્ષેત્રે આત્મનિર્ભર બનાવવાનો ખાસ પ્રયાસ છે. મુલાકાત દરમિયાન મુખ્યમંત્રીએ વૃક્ષારોપણ પણ કર્યું.
વિશ્વના સૌથી વધુ લોકપ્રિય નેતા અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આપણે ગુજરાતમાં લોકોત્સવ તેમજ વિકાસ ઉત્સવ ઉજવવાની સંસ્કૃતિ વિકસાવી છે. અંકલેશ્વરના આજના વિકાસ ઉત્સવમાં છસો ને સાડત્રીસ કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કામો આ જિલ્લાને આજે આપ્યા છે. વિશ્વના સૌથી વધુ લોકપ્રિય નેતા અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આપણે ગુજરાતમાં લોકોત્સવ તેમજ વિકાસ ઉત્સવ ઉજવવાની સંસ્કૃતિ વિકસાવી છે. અંકલેશ્વરના આજના વિકાસ ઉત્સવમાં છસો ને સાડત્રીસ કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કામો આ જિલ્લાને આજે આપ્યા છે.